નમસ્કાર. દિન વિશેષ પચીસ ઓગસ્ટ, નીલ આર્મસ્ટ્રોંગ પુણ્યતિથિ. નીલ એલ્ડન આર્મસ્ટ્રોંગ, જન્મ પાંચ ઓગસ્ટ ઓગણીસો ત્રીસ, અવસાન પચીસ ઓગસ્ટ બે હજાર બાર, એક અમેરિકન અવકાશયાત્રી અને એરોનોટિકલ એન્જિનિયર હતા. નીલ આર્મસ્ટ્રોંગનો જન્મ પાંચ ઓગસ્ટ ઓગણીસો ત્રીસના રોજ વાપાકોનેટા, ઓહિયોમાં થયો હતો. તેમના પિતાનું નામ સ્ટીફન કોએનિગ આર્મસ્ટ્રોંગ અને માતાનું નામ વાયોલા લુઈસ એન્જલ આર્મસ્ટ્રોંગ હતું. નીલ આર્મસ્ટ્રોંગ પૃથ્વી પરથી અવકાશયાન દ્વારા ચંદ્રની ધરતી ઉપર વીસ જુલાઈ ઓગણીસો ઓગણસિત્તેરના દિવસે સફળતાપૂર્વક સૌપ્રથમ આરોહણ કરનાર અવકાશયાત્રી હતા. તેઓ નેવલ એવિએટર, ટેસ્ટ પાયલોટ અને યુનિવર્સિટીના પ્રોફેસર પણ હતા. ચંદ્ર પર ઉતરાણ સમયે આ અવકાશવીરે કહેલું, "મનુષ્ય માટે આ એક નાનું પગલું છે, પરંતુ માનવજાત માટે આ એક વિરાટ પગલું, વિશાળ છલાંગ છે." તેઓ એપોલો અગિયારના મિશનમાં ચંદ્ર ઉપર જનારા પહેલા વ્યક્તિ હતા. અવકાશયાત્રી નીલ આર્મસ્ટ્રોંગ એપોલો અગિયાર મિશન હેઠળ વીસ જુલાઈ ઓગણીસો ઓગણસિત્તેરના રોજ ચંદ્રની સપાટી પર પગ મૂકનાર વિશ્વના પ્રથમ વ્યક્તિ હતા. જય હિન્દ.